શક્તિ, ભક્તિ અને આસ્થાના કેન્દ્ર એવા અંબાજી ખાતે આગામી 1થી 7 સપ્ટેમ્બર 2025 દરમિયાન ભાદરવી પૂનમ મહામેળો 2025નું આયોજન કરાશે. આજરોજ અંબાજી ખાતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટની વાર્ષિક બેઠક યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં પદયાત્રી સંઘના સંચાલકો જોડાયા હતા. બેઠકમાં મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સફળ નેતૃત્વમાં દેશના યાત્રાધામોનો વિકાસ થયો છે. વડાપ્રધાનની વિકાસ યાત્રા અંતર્ગત શક્તિ, ભક્તિ અને પ્રકૃતિના સ્થાન એવા અંબાજી ખાતે 51 શક્તિપીઠ નિર્માણ પામ્યું છે. શ્રદ્ધાળુઓની સુવિધા માટે સરકાર દ્વારા અંબાજી ખાતે અલગ અલગ ફેઝમાં 1600 કરોડના વિકાસના કાર્યો કરાશે, જેનાથી અંબાજીની કાયાપલટ થશે. દર વર્ષે ભાદરવી પૂનમ મહામેળામાં 40 લાખથી પણ વધુ શ્રદ્ધાળુઓ અંબાજી ખાતે આવતા હોય છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દર વર્ષે અહીં વિશેષ વ્યવસ્થા ઊભી કરાય છે, જેનાથી શ્રદ્ધાળુઓને તમામ સુવિધાઓ મળી રહે અને આ વર્ષે પણ શ્રેષ્ઠ આયોજન કરાયું છે. તેમણે ઉપસ્થિત સંચાલકોને વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવતી સૂચનાઓનું પાલન કરવા જણાવાયું હતું.
આવનાર સમયમાં મને ખ્યાલ છે 600 600 કરોડ રૂપિયાના બે પ્રોજેક્ટ હતા, પણ હમણાં કલેક્ટરશ્રીએ મને વાત કરી કે એ વધીને 1600 કરોડ રૂપિયા, એટલે અંબાજીથી ગબ્બર સુધી કદાચ તમે કલ્પના નહીં હોય એ પ્રકારની અદ્ભુત વ્યવસ્થા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. આવનાર સમયમાં હજી પણ ભક્તોનો મોટો ઘસારો, દિન પ્રતિદિન પૂનમ તો થશે જ, પણ એની સાથે સાથે ડેવલપમેન્ટ થવાનું. આદરણીય અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રીએ અહીંયા આગળ હું જ્યારે આવ્યો ત્યારે હું સમજ્યો, ત્યારે એ વખત પણ જ્યારે લાગણી હતી, ઘણા બધા મિત્રો હતા અને ભોજનની વાત થઈ ત્યારે હમણાં મને કલેક્ટર શ્રી બતાવતા હતા કે સાહેબ 5000થી 7000 પર ડે લોકો આજે મંદિર તરફથી ફ્રી આપણને તો આગળ જમવાની વ્યવસ્થા પણ આ મળે છે. કદાચ અદ્ભુત વ્યવસ્થા આખા ભારતમાં હું કહી શકું તો અહીંયા આગળ આપણા તો જ આવી એક વ્યવસ્થા છે. મિત્રો, તમે બધા ઘણું બધું કામ કરો છો. હું હમણાં વાંચતો હતો, સમજતો હતો, એમાંથી ભોગી કાકાની બે ત્રણ વસ્તુ રહી ગઈ કે તમે પુસ્તકો પણ આપો છો ભણવા માટે અને એ લોકોની મદદ કરો છો. માત્ર સંઘ એક કામ પગથી ચાલીને આવવાનું નહીં, પણ એની સાથે સાથે સંઘના બધા મિત્રો ભેગા થઈને કઈ રીતે અંબાજીમાં ડેવલપમેન્ટ થાય, અંબાજી મારું છે એ ભાવ સાથે રહેવાવાળા વર્ગના તમામ લોકોને ખરેખર અદ્ભુતતા જ્યારે આવી વ્યવસ્થા થતી હોય ત્યારે ખરેખર આનંદની વાત છે. મિત્રો, છેલ્લી વાત એટલા માટે હું કહું છું કે આપ ચોક્કસપણે નિશ્ચિત રહેજો, આવનાર સમય 21મી સદી એ ભારતની છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2047માં ભારત આત્મનિર્ભર બનવાનું છે, વિશ્વગુરુ બનવાનું છે અને એની સાથે સાથે વિશ્વની ત્રીજી મહાસત્તા બનવાનું છે. એમાં આપ લોકોનું યોગદાન હંમેશા રહ્યું છે. અને મા અંબેને પ્રાર્થના કરજો કે આપણો એક એક 140 કરોડ નાગરિક ક્યાંય પણ સામાન્ય ના રહે, આપણે પણ વિશ્વની હરોળમાં પહોંચીએ એ પ્રકારની વ્યવસ્થા આપણે બધા સાથે મળીને મા અંબેને પ્રાર્થના કરીએ કે આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબને એવી શક્તિ આપે. અને તમે બધા કીધેલી વાત આદરણીય કલેક્ટરશ્રીએ, વહીવટદારશ્રીએ, એસપીશ્રીએ વાત કરી છે, એટલે વાતને દોહરાઈશ નહીં. હું એટલું ચોક્કસ કહીશ કે આવી એક અદ્ભુત વ્યવસ્થા જ્યારે આપણે થતી હોય ત્યારે એક નાનકડો પણ બનાવ બને તો તમને ખ્યાલ હોય છે કે મીડિયામાં મોટા પાયે આવતું હોય છે, એટલે જાગૃતિના ભાગરૂપે જે કોઈ નાના મોટા સૂચન થયા છે એ સૂચનોને આપણે ધ્યાનમાં રાખીને છેવાડા સુધી આ વ્યવસ્થા થાય. આવનાર લોકો એમ કહે કે 50 લાખ લોકો ભેગા થયા, અદ્ભુત વ્યવસ્થા થઈ, ક્યાંય તકલીફ ના પડી અને મા અંબેના દર્શન થયા. મા અંબેના દર્શન તો થયા પણ આશીર્વાદ પ્રાપ્ત થઈને આપણે છેવાડાના માનવી સુધી પહોંચાડીએ એવી આપ સૌને મારી વિનંતી છે.
અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ અને જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે આ વર્ષે ભાદરવી પૂનમ મહામેળાનું સુચારુ આયોજન થાય તેને લઈને ખાસ વ્યવસ્થા ઊભી કરાઈ છે. સ્વચ્છતા એ જ સેવા સૂત્રને ચરિતાર્થ કરીને સ્વચ્છતા પર ખાસ ભાર મૂકવામાં આવશે. ચાલુ વર્ષે કચરાના નિકાલ માટે ટ્રેક્ટરની સંખ્યામાં વધારો કરાશે. કચરો ડસ્ટબિનમાં જ નાખવામાં આવે તે જરૂરી છે. ભાદરવિયા પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટમાં 1624 જેટલા પદયાત્રિકોના સંઘ રજીસ્ટર થયેલા છે, ત્યારે ચાલીને આવતા માઈ ભક્તોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે વહીવટી તંત્ર દ્વારા તમામ વ્યવસ્થાઓ ઊભી કરાશે.
લગભગ વિવિધ અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓનું સંચાલન કરવા માટે 27 જેટલી તો આપણી સમિતિ હોય છે. પણ આજે મને એ ગર્વ સાથે જાહેરમાં કહેવાની ઈચ્છા થાય છે કે સૌથી કોઈ ડિસિપ્લિન અને જિલ્લા વહીવટીતંત્ર સાથે, મંદિર ટ્રસ્ટ સાથે સહકાર કરીને ચાલતું હોય તો આપ સૌ અને ભોગીભાઈની જે ટીમ છે, આપણા ટ્રસ્ટના લોકો છે, એમાં ખૂબ સરસ અને સારો અનુભવ મળ્યો હતો. જેમ ગયા વખતે પણ આપણે સ્વચ્છતાની વાત કરી હતી એમ, અને ગયા વર્ષે પણ સ્વચ્છતામાં આપણે જે પણ સૂચનો આપ્યા હતા એમાં ખૂબ સહયોગ મળ્યો હતો.
આ વર્ષે પણ આપ સૌને નમ્ર વિનંતી છે કે સ્વચ્છતા ઉપર માન્ય મુખ્યમંત્રીશ્રીનું પણ સૂચન છે, માન્ય પ્રભારીશ્રીનું પણ સૂચન છે કે સ્વચ્છતા ઉપર મેળા દરમિયાન ખૂબ ભાર મૂકવામાં આવે. ગયા વખતે જે આપણા 750 જેટલા સફાઈ કામદારો છે, સફાઈ યોદ્ધાઓ છે, એ સમગ્ર મેળા દરમિયાન સફાઈ કરતા હતા. આ વખતે આપણે એમની સંખ્યા ડબલ કરી નાખી છે, 1500 કરી નાખી છે. અને છેક આપણે આ વખતે જે ટ્રેક્ટર અને એના આધારિત જે સફાઈ કરવાની છે એ પાલનપુર સુધી, એ જે 60 કિલોમીટર સુધીનો આપણે વિસ્તાર પણ ખૂબ વધારી દીધો છે. એટલે મંદિર ટ્રસ્ટ વતી અને જિલ્લા વહીવટી તંત્ર વતી તમામ જે પગપાળા સંઘ આવે છે એમને નમ્ર વિનંતી કે આપની પાસે એક ગયા વર્ષે પણ જે કાળી પ્લાસ્ટિકની મોટી બેગ રાખો અને નજીકમાં જે ડસ્ટબિન હોય કે આપણા ઘણા બધા સેવા કેમ્પો ચાલે છે એમાં પણ આ વર્ષે આપણે મોટી ડસ્ટબિનની વ્યવસ્થા કરવાના છે, તો જ્યારે કચરો છે એ રસ્તા પર ના ફેંકતા, એ સેવા કેમ્પ પાસે કે રસ્તામાં જે ડસ્ટબિન મૂકેલી છે એમાં જો એ મૂકવામાં આવે તો પછી અમારા જે ટ્રેક્ટર ચાલે છે અને અમે જે વ્યવસ્થા કરી છે એ વ્યવસ્થાના ભાગરૂપે આપણે જે સ્વચ્છતા છે એ સારામાં સારી મેળામાં રાખી શકીએ, એના માટે આપણે બધા જ સંકલ્પબદ્ધ થઈએ.
આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, નાયબ પોલીસ અધિક્ષક સુમન નાલા, દાંતા પ્રાંત અધિકારી હરિણી કેઆર સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ, પદાધિકારીઓ તથા બહોળી સંખ્યામાં પદયાત્રી સેવા સંઘના સંચાલકો જોડાયા હતા.